રાજ્યમાં એસઆઈઆરની કામગીરીના દબાણના આરોપ વચ્ચે મંત્રીની સ્પષ્ટ વાત. રાજ્ય કક્ષાના પાણી પુરવઠા મંત્રી ઈશ્વર પટેલે સ્પષ્ટ વાત કરી. બીએલઓની કામગીરી છે તે કામ તો તેને કરવું જ પડશે. કામગીરી તો દરેકે કરવી પડતી હોય છે. સાતમી ફેબ્રુઆરી સુધીમાં મતદાર યાદી પ્રસિદ્ધ કરવાની છે. રાજ્યમાં એસઆઈઆરની કામગીરી ધીમી ગતિએ ચાલતી હોવાનો દાવો કરવામાં આવ્યો છે, ત્યારે તમામ બીએલઓ વહેલી તકે કામગીરી પૂર્ણ કરે. મંત્રી ઈશ્વર પટેલના નિવેદન પર રાષ્ટ્રીય શૈક્ષિક સંઘે સ્પષ્ટ વાત કરી. ક્યારેય શિક્ષકોએ સરકારની કોઈ કામગીરીનો વિરોધ નથી કર્યો. શિક્ષકો સાથે અમાનવીય વર્તનનો વિરોધ થઈ રહ્યો છે. દરેક સરકારી કામગીરી શિક્ષકો ઉપર થોપી દેવાય તે ખોટું છે. શિક્ષકોને ઓનલાઈન એન્ટ્રીની કામગીરીથી દૂર કરવાની માંગ શિક્ષક સંઘે કરી. રાત્રે ઓનલાઈન કામગીરી માટે દબાણ કરાતું હોવાની માંગ પણ તેમને કરવામાં આવી છે.
ખાસ કરીને બીએલઓની કામગીરીથી ટીચરો નિરાશ છે અને કેટલી આત્મહત્યા બી થઈ જાય.
આમાં એવું કંઈ છે નહીં. જે કામગીરી છે, કામગીરી આપણે કરવી જ પડતી હોય છે. એ આપણો એક ભાગ છે કામગીરીનો. એટલે બીએલઓ હોય કે આપણે બધા લોકો હોય, બધા લોકોએ આ કામગીરી સમય મર્યાદામાં જ્યારે પૂર્ણ કરવાની હોય છે ત્યારે એ કામગીરી કરવી પડતી હોય છે.
તો રાજ્યમંત્રી ઈશ્વર પટેલના નિવેદનને કોંગ્રેસે અસંવેદનશીલ ગણાવ્યું. ચાર દિવસમાં ચાર શિક્ષકના મોત બાદ આ નિવેદન અયોગ્ય છે કહ્યું મનીષ દોશીએ. ઈશ્વર પટેલનું નિવેદન શિક્ષક સમુદાયના જખમ ઉપર નમક નાખવા જેવું છે. શિક્ષકોને મદદ ન કરી શકો તો કંઈ નહીં, પરંતુ ઘા ઉપર મીઠું ન ભભરાવો તેવું કહ્યું મનીષ દોશીએ. મંત્રી પહેલા એસઆઈઆરની કામગીરી તો સરળ બનાવે. શિક્ષકોએ ક્યારેય કોઈ કામગીરીનો વિરોધ નથી કર્યો. શિક્ષકોને કામગીરીમાં આવતા અવરોધો દૂર કરે સરકાર તેવી પણ માંગ તેમણે કરી.
રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી એનું અસંવેદનશીલ નિવેદન આવ્યું કે કામગીરી તો કરવી જ પડશે. ભાઈ, રાષ્ટ્રીય કામગીરી કરવાની જ હોય અને શિક્ષકો વર્ષોથી કરતા આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મંત્રી તરીકે તમે ક્યારે કામગીરી કરશો? તમે માનવતાને નેવે મૂકી અને અસંવેદનશીલ નિવેદન કરીને જે શિક્ષક સમુદાય નિષ્ઠાપૂર્વક કામ કરે રાત દિવસ, તેના જખમ ઉપર તમે મીઠું ભભરાવો છો. જેના મોત થયા છે, બીએલઓના નિધન થયા છે કામના બહાને છે, એના માટે બે સંવેદનાના શબ્દો તો તમે બોલી નથી શકતા. ત્યારે મંત્રીશ્રી એમને તો કામગીરી કરશે, આપશ્રીને આપનું મંત્રીમંડળ ક્યારે કામગીરી કરશે?
કરી લેવાની જરૂર છે કે સમગ્ર ગુજરાત સાથે બાર રાજ્યોની અંદર જે કોઈ કામગીરી થાય છે એની અંદર નેવું ટકાથી વધુ શિક્ષકો છે. એટલે શિક્ષકો દ્વારા કામગીરી થાય છે એટલે જ આ પ્રક્રિયા એ પાંત્રીસથી ચાલીસ ટકા સુધી આજ સુધી આગળ વધી શકી છે.
વાસ્તવિકતા એ છે કે જ્યારે પણ આ પ્રકારની કામગીરીનું આયોજન કરવામાં આવ્યું એ વખતે એવી સૂચના હતી કે ભાઈ તમારે આ કામગીરી છે એ શાળા સમય બાદ કરવાની છે. તંત્રના ધ્યાન પર એવું આવ્યું કે શાળા સમય બાદ તો શિક્ષકો આ કરશે ને તો બે મહિને પણ પૂરું થાય એવી શક્યતાઓ નથી, એટલે સૂચના બદલવી પડી. એ બદલ્યા પછી પણ એવું થયું કે ભાઈ આ શિક્ષક એકલો છે ફિલ્ડમાં, એનું કામ કરી રહ્યો છે છતાં પણ કામ પૂર્ણ થતું નથી, એટલે એમણે સાથી સહાયક મૂકવાની પણ જરૂરિયાત પડી. પૂરા સમય માટે શિક્ષકો ફિલ્ડની અંદર કામ કરે છે. બીજું કે ફોર્મની સમજ લોકોને ના હોય તો સમજ આપવાની પણ હોય છે, એ આપી અને પછી એમને ફોર્મ ભરવા માટે પ્રોત્સાહિત કરવાના હોય છે. શિક્ષકો નિષ્ઠાપૂર્વક આ કામગીરી કરી રહ્યા છે, એટલે જે રીતે શિક્ષકોની કામગીરી છે એને બિરદાવવી જોઈએ. સાથે સાથે જે કોઈ પણ પ્રકારના કોઈ આપણા સ્ટેટમેન્ટ હોય તો એની અંદર પણ આપણે ધ્યાન રાખવું જોઈએ કે શિક્ષકોનો સપોર્ટ થાય એવી સિસ્ટમ ક્રિએટ થાય. એક ઉલ્લેખનીય બાબત છે કે ભાવનગરના કલેક્ટર દ્વારા દરેક બીએલઓને પ્રોત્સાહન મળે એવી કાર્યવાહી કરવામાં આવેલી છે. સમગ્ર ગુજરાતની અંદર આવી રીતે કલેક્ટર દ્વારા શિક્ષકોને પ્રોત્સાહન મળે, એમને સપોર્ટ સિસ્ટમ ઊભી થાય, સમાજની અંદરથી પણ સમર્થન મળે અને ખૂબ જ સારી રીતે આ રાષ્ટ્રીય કામગીરી પૂર્ણ થાય એવી અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની માંગ છે. આ ઉપરાંત જે જે શિક્ષકોને તકલીફ પડે છે એને ગંભીરતાથી વિચારવામાં આવે, સાંભળવામાં આવે. માતૃશક્તિને રાત્રિના સમય દરમિયાન આવી કોઈ ડ્યુટી ના આપવામાં આવે, રાત્રે જગાડીને એમની જોડે ઓટીપી ના લેવામાં આવે અને ફોન ના કરવામાં આવે. આ ઉપરાંત એમના ફોન છે એ જાહેર ન કરવામાં આવે એવી અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની માંગ છે.
તો જે રીતે શૈક્ષિક સંઘ જે માંગ કરી રહ્યું છે, જે રીતે અત્યારે શિક્ષકો કામ કરી રહ્યા છે, એસઆઈઆરની કામગીરી શૈક્ષણિક કાર્ય બાદ કરવાની તેવી સ્પષ્ટતા નહોતી કરવામાં આવી. શિક્ષકો નિષ્ઠાપૂર્વક કામગીરી કરી રહ્યા છે તેવી પણ વાત શૈક્ષિક સંઘે કરી. તો બીએલઓના મોત મુદ્દે અમદાવાદ શહેર ભાજપ પ્રમુખનું મૌન. બીએલઓના મોત મુદ્દે ચૂંટણી પંચ આપશે જવાબ, કહ્યું પ્રેરક શાહે. કોંગ્રેસ માત્ર નકારાત્મકતાની રાજનીતિ કરે છે, બીએલઓની સાથે એક ભાજપનો બીએલઓ પણ રહેશે તેવી પણ વાત પ્રેરક શાહે કરી.
કોંગ્રેસ એ હંમેશાથી નકારાત્મક માનસિકતાથી પીડિત છે. એ લોકો ક્યારેક સકારાત્મક કાર્ય તરફ આગળ વધતા નથી અને એટલા માટે એ લોકોના નિવેદનો આ પ્રકારના આવી રહ્યા હોય છે. સમગ્ર મામલો એ ચૂંટણી પંચ જોઈ રહ્યું છે, એના ઉપર જે કંઈ પણ જવાબ આપવાનો થશે એ રાજ્ય સરકારના ચૂંટણી પંચ જે છે એ જવાબ આપશે.
તો બીએલઓના મોત મુદ્દે શહેર ભાજપ પ્રમુખના નિવેદન પર કોંગ્રેસના પ્રહાર. મૃતક બીએલઓના પરિવારને સહાય ચૂકવવામાં સરકારને રજૂઆત કરો. કામના ભારણ વચ્ચે બીએલઓને સપોર્ટિંગ સ્ટાફ આપવામાં આવે. સપોર્ટિંગ સ્ટાફ મુદ્દે સરકારમાં રજૂઆત કરવા મનીષ દોશીએ માંગ કરી છે.
મને એમ લાગે છે શહેર પ્રમુખને તો હજી તો પોતા વોર્ડ સમજી લે, એમને અંદરો અંદરનો હિસાબ હરખો સમજી લે. અને જ્યાં લગી કામગીરીનો સવાલ છે, મોટા ઉપાડે વાત કરનારા ભાજપાના નેતાઓને હું પૂછવા માગું છું કે તમારે સરકારી મશીનરીથી મતની ચોરી કરવી છે કે સાચા અર્થમાં દરેક મતદારને એનો મતનો અધિકાર મળે એ દિશામાં મદદ કરતા બનવું છે? તમે નથી બીએલઓને વ્યવસ્થા સારી આપી શકતા, નથી શાળાઓમાં શિક્ષકોની ભરતી કરી શકતા, નથી તમે અહીંયા વર્ગ ત્રણ ચારના કર્મચારી વર્ષોથી આપી શકતા, અને પછી તમે સુફિયાની સલાહ આપીને એમ કહો છો કે આ રીતે રાજનીતિ કરે. ભાઈ, તમે રાજનીતિ નથી કરતા, તમે સત્તા નીતિ કરો છો. તમે સત્તાની ખુશી પડાવી લેવા માટે, ટકાવી રાખવા માટે ખેલ ખેલો છો, પણ ક્યારે તમે રાજ્યના નાગરિકોના હિત માટે કામ કરશો એનો ભાજપાના નેતાઓ જવાબ આપે.
તો બીએલઓનું કામ કરતા શિક્ષકોને એક કરોડનો વીમો આપવાની માંગ કરાઈ. ગઈકાલે વડોદરામાં બીએલઓ સહાયક ઉષાબેનનું નિધન થયું હતું. ઉષાબેનનું મોત હાર્ટ એટેકથી થયું હોવાનું પ્રાથમિક તારણ. મૃતકના પરિવારને એક કરોડની સહાય આપવા શિક્ષક સંઘની માંગ. બીએલઓનું કામ કરતા શિક્ષકોનો એક કરોડનો વીમો ઉતારવાની માંગ કરાઈ. વડોદરા જિલ્લામાં સત્યાવીસ લાખ મતદારો સામે માત્ર સત્યાવીસો જ બીએલઓ છે. એક પરિવારને ત્યાં બીએલઓ ખાય છે પાંચથી છ વાર ધક્કા. રાત્રે અગિયાર વાગ્યા સુધી બીએલઓ પાસે કામગીરી કરાવવામાં આવે છે.
ઉષાબેન સોલંકી નામના જે આઈટીઆઈ ગોરવાના કર્મચારી હતા, એમનું દુઃખદ અવસાન થયું, એને અમે શ્રદ્ધાંજલિ પણ આપીએ છીએ. પરંતુ એનું કારણ છે કે બીએલઓને સતત ફોન, સતત મિટિંગો, સતત કામના ભારણનું ટેન્શન એ કોઈને કોઈ જગ્યાએ આપવામાં, રાત્રે અગિયાર અગિયાર વાગ્યા સુધી આંકડા માગવામાં આવે છે અને એના કારણે બીએલઓ સતત સ્ટ્રેસ અનુભવે છે, માટે આવી ઘટનાઓ થાય છે. અમારી માંગ આ જ છે કે ભાઈ તમે કોઈપણ કામનું પ્રોપર પ્લાનિંગ હોવું જોઈએ. પ્લાનિંગ ન હોવાના કારણે આડેધડ તમે ફોર્મ ફિલઅપ કરી દો, તમારે અમારે આટલા આંકડા જ જોઈશે, એ શક્ય નથી. જ્યારે દિવાળી વેકેશન હતું અને તરત જ એક દિવસ અમને બોલાવવામાં આવ્યા અને મિટિંગ લીધી, ત્યાં આગળ સામાન્ય સમજ આપી અને બીજા દિવસથી એરિયા વર્ક આપી દેવામાં આવ્યું. એટલે જે પ્રોપર તાલીમો થવી જોઈએ એ કોઈક જગ્યાએ નથી થઈ. અમારી અપેક્ષા એક જ છે કે આવા જે કર્મચારીઓનું દુઃખદ અવસાન થાય એમના પરિવારને એક કરોડ રૂપિયા જેટલી સહાય આપે. તમામ મતદારો અરે જે બીએલઓ છે એમનો વીમો ઉતારવામાં આવે, કારણ કે આવી દુઃખદ ઘટના કોઈપણ પરિવારની થાય, એ હું હોય કે અન્ય હોય, તો એનું પરિવાર ખતમ થઈ જતું હોય છે. અમારી બીજી માંગ છે કે આનો સમયગાળો વધારવામાં આવે, બીએલઓને પ્રેશર કરવામાં ના આવે અને સુમેળ રીતે કામગીરી કરવામાં આવે એવી અમારી માગણી છે.